આપણે હવે મંદિરે દર્શન કરવા જવાનું છે. જો ગીરદી તો ફૂલ છે, તો ચલો જઈએ મંદિરે દર્શન કરવા. તો જો આજે તો ગલાલ પણ બહુ વેરી છે, ઉડારી છે બધી. તો જો આ બધા તો બધું ગલાલ રમે છે ઉડારી, બધા સંગ આવે એવું લાગે છે. જો ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે તો નવી બેન રેડી થઈ ગયા છે અને તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આપણે તો જવાનું છે આજે એક જગ્યાએ, તો તમે બ્લોગમાં બનાવી રહેજો. તો કઈ જઈએ છે તો તમને બતાવીશું. જો બાજી તો કૃષ્ણા અને બધા તૈયાર થઈ ગયા. કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ શું લીધું?
હેલ્મેટ, બોટલ આવ.
ચશ્મા કે? તો કૃષ્ણાએ તો હેલ્મેટ એવું લઈ લીધું છે અને આ બાજુ કૃષ્ણા મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે. કઈ હેડ્યા ફરવા નહીં?
હમ નોકરી હો અમારી.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આગળ અમે કઈ જઈએ છીએ તમને બતાવી દઈશું, તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બ્લોગમાં બન્યા રહેજો કે. હમ તો ચલો જઈએ. જો સુરજ દાદા પણ સરસ મજાના ઉગી ગયા છે અને ચલો જઈએ આપણે તો.
પેલા જોઈએ નહીં જોઈએ.
જો જયમી તો બાઇક એ જઈને ઊભો રહી ગયો છે. તો ચલો જઈએ આપણે તો. જો કૃષ્ણા તો હેલ્મેટ પહેરે. તો જો જયમીન તો બાઇક આવીને બેસી ગયો છે અને થેલી પણ ભરાઈ ગઈ છે. તો ચલો આપણે તો જઈએ હવે.
પપ્પા કેના આલે? અરે લાઈને.
બાઇક જોડે આવ્યું હતું.
તો જો મુન્નો તો ખાય છે બેઠો બેઠો, બહારને બેસી રહે. તો ચલો જઈએ આપણે તો, બહાર જવાનું છે.
બા
તો તો ચલો ગાઈસ, અમે તો ડાકોરમાં આવી ગયા છે. તો ચલો ડાકોર મંદિરે દર્શન કરવા જઈએ હવે, નહીં?
મિત્રો, આપણે તો આવી ગયા છે તો ડાકોરમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો અહીંથી અમારે જવાનું છે ડાકોર મંદિરે, નહીં?
હમ
તો કન્ટિન્યુ આગળ વિડીયોમાં બન્યા રહેજો.
ડાકોર તો આવી ગયા છે ને પેડા લઈએ છે. જો પ્રસાદ કૃષ્ણા બાજુ કૃષ્ણામાં પ્રસાદ લે નહીં, તો લઈ લીધો છે હવે. તો ચલો ગાઈસ, ફાઇનલ ડાકોર મંદિર તો આવી ગયા છે, જઈએ અંદર હવે. તો ચલો જો જો બધું મંદિર છે ડાકોરનું અને બધે ફાયરિંગ જવાનું છે મંદિરની અંદર. એ તો આવી ગયા છે રણછોડરાય. તો ચલો જઈએ દર્શન કરવા, નહીં?
ચલો, ફાઇનલી અમે તો રણછોડરાયના મંદિરે આવી ગયા છીએ. તો જો આપણે દર્શન કરાવીએ પછી તમને બતાવી દઈએ.
જો હા, તો ચલો દર્શન કરવા જઈએ અંદર.
બહુ જ ભીડ છે,
હા, જોજે હવે આયા આપણે. તો ચલો આજ તો ભીડ છે કે નહીં જોઈ લઈએ અંદર જઈને. જો જમીને તો આગળ આગળ જાય છે. તો ચલો ગાઈસ, જો મંદિરમાં તો બધી બહુ ભીડ છે.
મંદિરે આવી ગયા છીએ પણ બહુ ભીડ છે.
તો જો ગાઈસ, મંદિરમાં તો એકદમ બરાબર ભીડ થઈ ગઈ છે.
તો ફાઇનલી અમે રણછોડરાયના મંદિરે આવી ગયા છે અને મંદિર તો બહુ જ ભીડ છે. જો ગાઈસ,
હા, જો
જો બહુ જ ભીડ છે આજે.
તો જો ધજા ચડાવે છે રણછોડરાયની.
પ્રસાદ લઈ આવ.
જો કેશર પ્રસાદ લેવા જાય બાજુ, પ્રસાદ લેવા જાય છે કેશર મમ્મી. જો ધજા ચડાવી દીધી છે. જો કેશર મમ્મી તો પ્રસાદની પાવતી લઈ આવી છે.
પાવતી લઈને આવી છું, પ્રસાદ લેવા જવું છે.
હા, લઈ લે. તો કેશર મમ્મી તો પ્રસાદ લેવા જાય છે આ બાજુ મંદિર તરફથી ટ્રસ્ટમાં. જો કેશર મમ્મી તો પ્રસાદ લેવા જાય છે. તો આજે તો ગુલાલ ગુલાલ બહુ ઉડાડે છે ને મંદિરે. જો અભી ગુલાલ દિવસ લાગે. તો કેશર મમ્મી તો પ્રસાદ લઈને આવી ગયા નહીં. જો તો ચલો, જો આજે ગલાલ બહુ ઉડાડે મંદિરે આજે તો હોરી છે ને આવવાની ને એટલે જો પબ્લિક પણ બહુ છે આજે તો.
ગલાલ બહુ જ ઉડે છે ને આજે તો. મંદિર ખુલી ગયું?
હા, દર્શન ચાલુ થઈ ગયા હવે. મંદિરના દર્શન તો કરીને આવી ગયા છે અને બધી બહુ ગીર્દી હતી. અને જો કૃષ્ણ મમ્મી તો ગલાલ વાળા થઈને આવ્યા છે. કૃષ્ણ બી
મંદિર વાળા ગલાલ વાળા થઈને આયા.
બહુ ગોલા ઉડાડી નહીં.
બહુ ગલાલ ઉડાડે છે, ભીડ પણ બહુ છે.
જો હજુ પણ ઉડાડે છે આ બધે. જો જો મંદિરના દર્શન કરી લેજો રણછોડરાયના.
જો અમારે કીસુભાઈ નો ઉતારો ફોટો.
જો ગીર્દી બહુ છે બધી.
કીસુભાઈ
તો ચલો ગાઈસ, દર્શન તો કરી લીધા છે. હા, જો દીવા કરે છે. હા,
ગલાલ
ઓ બધા બહુ ગલાલ ઉડાડે. એ બાજુ ત્યાં કામ ચાલુ છે.
જાય
તો ચલો ગાઈસ, દર્શન કરી તો આવી ગયા છે. તો ચલો ગાઈસ, દર્શન તો કર્યા છે, હવે જઈએ છે બહાર. જો હજુ પબ્લિક તો આવે છે, બહુ ગીર્દી હતી. તો જો પબ્લિક તો ફટાફટ જાય બધા. તો ચલો હવે જઈએ છે ગોમતી બાજુ. જો આ બધું બજાર છે બહારનું, પ્રસાદ એવું મળે છે બહાર. જો તો ચલો બહાર જઈએ હવે. ગાઈસ, હવે જઈએ છે ગોમતી ઉપર. નહીં, ગોમતી જઈએ ને
કોઈ નહીં, કોઈ નહીં. ચલો આપણે જઈએ છીએ ગોમતી બે.
ગોમ.
ગોમતી બતાવી દઉં તમને.
હા, જો આ બાજુ મસ્ત ગોટા ભલા બાટ ભલા.
ભગવાન ત્યાં આગળ સંતે ગયા હતા ને પ્રખ્યાત અહીંના ડાકોરના ગોટા પ્રખ્યાત છે.
જો
જો
તો ચલો ગાઈસ, જો પ્રખ્યાત બાપાલાલ ગોમતીના ઘાટના મસ્ત ગોટા મળે નહીં.
મસ્ત ડાકોરના પ્રખ્યાત ગોટા બાપાલાલ ગોમતીલાલ.
હા, તો જો આ બાજુ છે, જઈએ દર્શન કરાવી દઈએ તમને.
પછી જઈએ જે પણ એ બાધા રાખી હોય ને
હા, તો જો અહીં આગળ ભગવાનના વારીએ તો
અહીંયા આગળ ભગવાનને જાતે તોલ્યા હતા ને, વારીએ તોલ્યા હતા, તો પણ એમનું વજન થઈ ગયું હતું નહીં.
હા હમ હા તો જો આગળ કોઈ પણ કોઈ પણ બાધા રાખે તો સાકરની એ બધી રાખે છે બાધા.
જેને પણ બાધા રાખી હોય માનતા, એ લોકો આગળ પેડા એવું બધું તોલે.
હમ હા તો ચલો જઈએ ગોમતી પર. તો ચલો હવે આવી ગયા છે ગોમતી બાજુ. જો આજ ગીર્દી ઓછી નહીં ગોમતી પર.
આપણે આવી ગયા છે.
તો જો હા તો ચલો આ બાજુ જઈએ દર્શન, ભગવાન સંતાઈ ગયેલા એ બાજુ તો જઈએ.
આજે બધું હટાવી દીધું છે હોરીને લીધે.
ચલો તો ચલો જઈએ છીએ આપણે તો અંદરની સાઈડ. જો આ બાજુ બતાવી દો તમને ગોમતી તલાવ સરસ મજાનું. તો જો આ બાજુ તો પબ્લિક બધું હાથ પગ એવું ધોવે છે. સરસ મજાની ગોમતી તલાવ છે. અને તો આગળ ભગવાન સંતાયેલા, તો ચલો એ બાજુ પણ દર્શન કરી લઈએ. તો જો ગાઈસ આ બાજુ પણ સરસ મજાનું ગોમતી તલાવ છે પોતે ટાંકીએ સુધી.
પહેલા તો સાંકડું બહુ હતું નહીં રસ્તો, સરસ લાંબો કરી દીધો છે.
હમ તો જો તો ચલો જઈએ અંદર.
તો ચલો તમને બતાવી દઈએ કે ભગવાન અહીંયા આગળ આવીને સંતાઈ ગયા હતા.
હા તો ચલો, તો જો બધા તો મચ્છી એવું જોવે તો જોઈ લઈએ. ચલો ગાઈસ આ બાજુ પણ જો ગીરદી છે. અહીંયા આગળ રણછોડરાયની પરંચ પાદુકા છે.
તો ચલો આપણે જો ભગવાન જાતે આગળ સંતાઈ ગયા હતા નહીં, તઈ દ્વારકાથી આવી.
હા હોવે
તો જો તમને રણછોડ ભગવાનની પાદુકા,
જય રણછોડ. મજાની મચ્છી બધી બહુ મચ્છી છે જો.
જો સરસ મજાના ફીસ પણ છે ને. જો સરસ મજાની મચ્છી પણ મોટા મોટા કૃષ્ણાના
ગતા એ જાય તો ટોરું પણ પાણી દેખાતા નહીં, આ તાપ પડે એટલે
નાખેલું હોય કેટલી મોટી આ બાજુ આવી મોટી
તાપ એટલે નહીં દેખાતી. હા એ જો મોટી થઈને જો, હા જોઈ જાય કેટલી મોટી મચ્છી છે.
મોટી ઊંડી હે કે કૃષ્ણા અલે આ નહીં, કેટલી મોટી છે. કૃષ્ણા તો દેખાતી નહીં, લોટ નાખ
તો બધા એવું નાખે છે, લોટ એવું નાખે છે બધા. જોજો
પેલા ઊંડી હતી.
ચલો દર્શન તો કરી લીધા છે, હવે જઈએ છીએ બહાર. કિશોર મમ્મી તો આગળ મોઢું ધોવા જાય છે, ગલાવાળી થઈ લીધે.
તો ચલો આપણે ગોમતીમાં હાથ પગ ધોઈ લઈએ.
ચલો જો કિશોર મમ્મી દાંત પગ ધોવા જાય છે. તો સરસ મજાનું લોકેશન જો. કિશોર મમ્મી તો પગ એવું હાથ મોગ ધોવા છે. કિશોર મમ્મી તો દ્રાક્ષ એવું લઈને આવી ગયા
છોકરાઓ માટે દ્રાક્ષ દાડમ એવું લઈ લીધું છે,
અને ભજીયા નાસ્તો પણ કરી લીધો છે આગળ.
નાસ્તો પણ કરી લીધો.
તો ચલો જઈએ હવે બહાર, દર્શન થઈ જવાનું છે ને આવું. જો આ પુલ છે, તો ચલો જઈએ એ બાજુ. તો ચલો કિશોર મામાના ઘરે તો આવી ગયા છે હવે. જો સામરિયા આવી ગયું છે, જો કિશન મામાના ઘર સામરિયા. તો ચલો જઈએ સામરિયા ગામમાં હવે.
ઘરે કઈ જાઓ.
તો જો કિશન મામા ઘરે જવાનો રસ્તો આવી ગયો છે.
લે પકડ.
કૃષ્ણ મોમા ઘર આવી ગયું છે.
જવાનું છે ગામમાં.
જો કૃષ્ણ મોમા ઘર આવી ગયું છે.
ગાઈસ, અમે તો આવી ગયા છે ગામમાં.
જો આ જયમીન સ્કૂલ જો.
તો સ્કૂલ બધા જયમીનની સ્કૂલ છે. જો આ જયમીન ભણતો
હા, એના મોમા ઘર આવી ગયા છે. કૃષ્ણ મમ્મીને મય જાય છે. માની જયમીને ને પ્યાસી જયમીન તો પાણી પીવા માંડી છે. તાર ખાણી આઈસ્ક્રીમ? તો ચલો જયમીની મોમા ઘર. તો ચલો ગાઈસ, જો જયમીનું મોમાનું ઘર છે આ. તો જયમીને તો રમવાય મળે છે. જયમીન અહીં રહ્યો ને, જયમીન પાંચ વર્ષ રહ્યો, નાનો હતો તાન. તો જયમીન રમવા ત્રણ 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 ધોરણ સુધી ભણે નહીં. જે કૃષ્ણા ત્રણ મોમા તો અહીં રમકડા રમવા માંડ્યો છે. આપણે તો બાઇક ત્યાં મેળ લીધું છે.
એ સમય તો આવી ગયા છે અમારા ઘરે. આ બાજુ દાદા આવી ગયા ને ખાધી. જો કુસુમ પપ્પા આ બાજુ બેઠ્યા, પિયાન્સી આ બાજુ હેચકા ખાય, કૃષ્ણા પણ હેચકા ખાય છે. અને આ મારા ભાઈ છોકરો હે, જો બીમાર થઈ ગયો ને. અને મમ્મી હે, જો અમારા દાદી હે, અને આ ફોઈ પણ આયા છે. જો અમારા કાકીનું ઘર. કાકી તો બીમાર થઈ ગયા ને, સારું થયું. હા, જો કાકી બીમાર થઈ ગયા છે. જો બાજુ તો એમનું ઘર છે, જો આ બાજુ. તો જો આ અમારા બાનો ફોટો છે. જો આ બા ઓફ થઈ ગયા તમે. તો જો ગાઈસ, આ બાજુ તો ખાવાનું તૈયાર થઈ ગયું છે. તો ચલો આપણે ખાઈ લઈએ. જો અમારું ઘર છે. આ બાજુ તો ખાવાની તૈયારી કરી છે. જો
આપણે તો ખાઈ બેઠા છે આ બાજુ. જો છોકરાઓ તો રમવા બાટક્યા છે. પ્યાસી જતીન્યો
ઢીંગુ રમે છે જતીનનું. બોલ જતીન, ઓ જતીન, જતીન. કૃષ્ણન મજા આવી ગઈ. જો
બે તો પગી ગયા.
પીએનટી.
હેલે હે નોકરી કે તારે
આમ જોઈ બોલ. પપ્પા કઈ ગયા નોકરી એવું. જો આ બાજુ બધું
નાના સારા છે.
નાના હારા હે, બે ભાઈ નોકરી ગયા.
હમ જય માતાજી. હા, નાનો સારા છે.
જો હા
હા
હા,
હા, જો દાદા તો ખાઈને બેઠા છે બાજુ.
દાદા એ ખાઈ લીધું.
હા નહીં તો જો અમે તો બેઠા છે ખાઈ ભાઈ.
આપણે પણ ખાઈ લઈને બેઠ્યા બાજુ. છોટું રમાડીએ છીએ.
છોટું રમાડે છે જતીન.
હમ બીજા બે નાના છોકરા તો મામાના ઘરે હે.
હા જતીન
જતીન બુઆ બોલાવે, જતીન બુઆ બોલાવે.
રમવા ચડે છે. પીએનસી બધા. શું જોઈએ જયબેન? હાલ ને દાદાની વાતો કરે. ટાઈમ તો થઈ ગયો છે ને જયમીન આ બાજુ બે ગયા છે પીવા ચા ને જયમીન? જય કિશન મમ્મી પીવે છે.
જયમીન તો કૃષ્ણ તો ચા ને પૌવા પીવે, કેટલી વચ્ચે વચ્ચે મૂકીને.
જયમીન તો ચલો ગાઈસ, આ બાજુ તો પિયાસી પણ ચા પીવા બેઠી ગઈ છે.
યસ યા ચા પીવી હોય તો કે હાય કર
કૃષ્ણા પીવે છે અને કૃષ્ણા કૃષ્ણા
કર ને બેટા. પીએનસી હાય કર. તો જોઈ તારા વિડીયો કરીએ ચાલે.
બોલજો. જો કૃષ્ણા હાય કે કીધું.
તો મમ્મીને પણ બેસી ચા પીવા બાજુ. શિલ્પા ભાભી ઊંઘી ગયો.
તો ચલો ચા પી લે. કિશીને પી લે. જો કિશુ તો પૌવા નાખી દીધા છે.
ચલો ગાઈસ, પપ્પા તો બી આયા છે ગાડી લઈને. ગાડી પર ગયા હતા તો હવે આવીને ચા પીવે છે. અમે તો બધાએ ચા પી લીધી, બધા બેઠો છીએ એવું ચા બા પીને. ચલો ભાઈ તો બધા રમા.
આમ તો જવા નીકળે છે ઘરે. મમ્મીને કોઈ મળી ગયા છે.
કોઈ મળ્યા રસ્તા
હમ
જેમ નાખે
છૂટો મરચો લાયો ત્યાં ભડા હે ને મસ્ત છે.
કસા મોટા કશું ડોકી બીજું હતા ઓય ડોચી દે.
ના પેલા
એ તો કશું આપણે જતી મળતી નથી.
ના
તાર ફો આવશે તો આ બધું મજા આવી
હા
સારું.
લાગરે નો.
હા, કૃષ્ણ મમ્મી કોઈ મરચું મળે બડી બે.
હમ
ચલો આપણે તો નીકળ્યા છે ઘરે જવા.
તો ચલો આ બાજુ તો અમને ફોઈ મળ્યા હતા. ચલો અમે તો ઘર ઘર તરફ જવા નીકળી ગયા છીએ હવે સામરિયાથી. હવે જઈશું ડાકોરવાળા રોડ ઉપર. ચલો આ બાજુ ઠાસરા જવાનો રોડ છે. જો આ બાજુ થઈને ઠાસરા ગોધરા જવાનું ને આ બાજુ, અને આ બાજુ જવાનું છે ડાકોર તરફ અમારે આણંદ. કૃષ્ણા કૃષ્ણા તો મજા આવી ગઈ ને કીધું
ચલો નીકળ્યા છે ઘરે જવા હવે. તો ચલો ગાઈસ, સાંજ તો પડી ગઈ છે અને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. સરસ મજાનું શાક બને છે લાલ લાલ, જો ચણાનું લીલા અને
લીલા ચણા. શું હોય કૃષ્ણા? જયમીને ભૂખ લાગી લો
જય કૃષ્ણ. હે એ શાક તો થઈ ગયું છે અને આ બાજુ રોટલી પણ ગરમ ગરમ બનાવવામાં છે. કૃષ્ણ મમ્મી તો લાય નહીં,
હવે રોટલી બનાવી છે.
આજે તો ભૂખ લાગી છે, બહાર ફરીને આવ્યા છે.
કેટલું ખાઈને આવે બજારમાં તો પૂછવાનું તોય ઘરના જે મજા ના હોય અને એવું ના થાય ને જે ધરાવ ના આવે.
બજારનું બધું ખાધું પણ ઘરના જેવું મજા ના આવે. હમ ધરાવ ના આવે. જો બાબા જયમીન પણ ખાવા બેસી ગયો છે, કાઢવા માંડી છે જયમીને તો મને કાઢ્યા છે.
પકોડી ખાધી, શું શું ખાધી કીધું બોલ હે,
હું તો કાળો પકોડી,
શું શું ખાધી હે?
દાબેલી.
દાબેલી કહેવાય.
દાબેલી.
હા.
કોઈ નહીં ધરાવે એમ બોલ.
પછી ચસ્કા ને બસકા તો બધી બહુ ખાધી તો ને મોમા તારે?
મામા ઘેર તો દુકાન એટલે.
કા પડેકુ
પાર્લેજી, મોનિકા ને મોનિકા. હા,
લુઈ.
વાનેકુ પછી કશું
એટલું ખાધી.
પેપ્સી.
નહીં.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો.
લાઈક લાઈક કર.
ચલો જમી લઈએ, ગરમ ગરમ હે થોડી મજા આવી જાય. આ કિસ્સુમાં ફરી ખાશે નહીં.
ચલો જમવા.
તો ચલો ગાઈસ, આપણે તો ખાઈ પરવાની બેસી ગયા છે બાજુ અને ખાટલા પણ પોથરાઈ ગયા છે જો. અને જો જયમીન તો આજે શોની તૈયારી કરે જયમીન?
કાલ ઓરા ગુજરાતીનું.
જયમીને તો ગાઈસ ઓળે કાલે તો જો બધા ચોપડો રેડી કરે છે.
ગુજરાતી નોટ એટલે જાય.
વિષય વાઇઝ બધું જુદું જુદું મુકાવું ને
જો કાલ ગુજરાતીનું હોય ને તો ગુજરાતીની સદિયા પોટી not અને ચોપડી લઈ જવાની.
એવું, આનું વાંચવાનું કશું નહીં.
પરીક્ષા પેલું વાળા આપવાનું.
ત્યાં પરીક્ષા પહેલું ઓર્ડર આવે ચોથા મહિના સાત તારીખે પરીક્ષા.
એવું એવું એમ.
હમ
આપણને ખબર છે પરીક્ષા કોઈ કીધું નહીં પણ આપણને ખબર છે.
લખાયું.
અને એક દાડો પરીક્ષા આવશે ને સૂચના આવશે,
એવું. હમ સૂચના આવશે, નોટિસ આવશે એમ.
હમ હે
નોટિસ આવશે કે સાત ચોથા મહિના સાત તારીખે પરીક્ષા ચાલુ થશે.
એવું છે એમ.
ઓકે.
અને કૃષ્ણા વાંચી લીધું?
હમ કૃષ્ણને એવું
કૃષ્ણા તો જો વાંચીને હુઈ ગઈ લાગે.
આજે કક્કો બોલવા હોય.
કહ્યું, કક્કો બોલવાનો કહ્યું ને તો ઊંઘી ગઈ.
કકો બોલવાનું કહે તો હુઈ ગઈ રહી હોય.
આ હું
પણ ઊંઘ આવી હે એટલે આજ બાઈક પર ફરી.
પણ એ તો બાઇક કઈ ચલાવતી હતી અહીંયા? બાઇક તો હું ચલાવતો હતો.
હા, પણ એ આગળ બેઠી એટલે.
કૃષ્ણા ઓખો વાયરો ભર્યો એટલે આગળ બેસી ગયેલી એટલે.
ચશ્મા પહેર્યા હતા પણ એવું જ.
તો ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને લોંગ વીડિયો જોતા રહેજો.
તો ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. અમારી વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વીડિયો નવા આવે જોતા રહેજો. ગુડ નાઇટ, જય માતાજી.